Hello friends, લસણ સસ્તું થાય એટલે એને બે વર્ષ સુધી સ્ટોર કેવી રીતે કરવું અને એને અલગ અલગ રીતે કેવી રીતે ફોલવું, જેથી કરીને આપણા હાથના ટેરવા પણ ન દુખે અને લસણ આપણું જલ્દીથી ફોલાઈ પણ જાય, એની મેથડ તમારી સાથે શેર કરવાની છું. તો ચોક્કસથી આ વિડીયો તમને ઉપયોગી થશે મિત્રો. તમને ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી મેથડ. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા લસણ સ્ટોર કરવા માટે અને ફોલવા માટે મેં બે કિલો લસણ લીધેલું છે, પણ આમાંથી આપણે બધું લસણ ફોલવાનું નથી, પણ આપણે સ્ટોર તો આ બે કિલો લસણને જ કરી લેવાનું છે. તો સૌથી પહેલાં આપણે જે આ લસણ છે એમાંથી જે લસણ ખરાબ હોય ને એને આપણે બહાર કાઢી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણે જ્યારે લસણ ખરીદીએ ને ત્યારે આ રીતનું એ બહાર પડ્યું રહેતું હોય ને તો આ રીતે બગડી જતું હોય છે, મતલબ કે સડી જતું હોય છે. તમે જોઈ શકો છો કે આ રીતની કળીઓ અત્યારે થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો આ રીતે ખરાબ લસણ થઈ ગયું હોય ને એને આપણે બહાર કાઢી લેવાનું છે અને અલગ કરી લેવાનું છે અને એને આપણે જલ્દીથી ફોલી પણ દેવાનું છે. તો હવે કદાચ તમને એવું થતું હશે કે આ રીતનું લસણ કેમ થઈ જાય છે, પણ આ લસણ છે એ બહાર પડ્યું રહેવાથી એમાં હવાની અવર જવર વધી જાય છે, એટલા માટે લસણ સુકાઈ જાય છે અને બગડવા પણ લાગે છે. અને ત્યાર પછી આપણે જે આ વધારાના ફોતરા છે એને આ રીતે આપણે કાઢી લેશું અને લસણને આપણે એકદમ સરસ એવું ચોખ્ખું કરી લેશું. તમે જોઈ શકો છો કે આ રીતે મેં ચોખ્ખું કરી લીધેલું છે. તો બધા લસણને આવી રીતે આપણે કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં લસણને બધા ફોતરા ઉખાડી અને સરસ રીતે સાફ કરી લીધેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા કેટલા બધા ફોતરા પણ નીકળેલા છે. અને હવે અહીંયા જે સાફ કરેલું લસણ છે એને આપણે સ્ટોર કરીશું. અને જુઓ મિત્રો, આ લસણને સ્ટોર કરવા માટે અહીંયા મેં આ રીતની, જો તમે જોઈ શકો છો કે આ રીતની જે આપણે કપડાની થેલી આવે ને એનો આપણે ઉપયોગ કરવાનો છે. આ પ્લાસ્ટિકની થેલી નથી, તમે જોઈ શકો છો કે જે આપણે સાડીની થેલી આવતી હોય છે, ડ્રેસની થેલી આવતી હોય છે, એ આ રીતની કોટનમાં આવતી હોય છે. તો એનો આપણે ઉપયોગ કરીને લસણને સ્ટોર કરવાનું છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં પહેલી થેલી લઈ લઈશું અને ત્યાર પછી આપણે આ જે બીજી થેલી છે એ આપણે એની અંદર એટેચ કરી દેવાની છે, મતલબ કે એની અંદર આપણે નાખી દેવાની છે. આ જે થેલી છે એને આપણે ડબલ કરી લેશું. જો આ રીતે એકબીજાની અંદર આપણે નાખી દેવાની છે, અંદર સરસ રીતે આપણે સેટ કરશું. જો તમે જોઈ શકો છો કે કેટલી સરસ રીતે અંદર આ બે થેલી ભેગી કરી લીધેલી છે. અને હવે જે આ લસણ છે એને આપણે આ રીતની જે થેલી હોય ને એની અંદર નાખી દેવાનું છે. તો આ રીતની થેલી છે એમાં વધારે પણ અવર હવાની અવર જવર નહીં થાય અને ઓછી પણ નહીં થાય, કારણ કે આ જે થેલી છે એ કપડાં જેવી થેલી છે, એટલે આમાંથી થોડી થોડી હવા લસણને મળતી રહેશે ને એટલે લસણ તમારું એકદમ સારું રહેશે અને બગડશે પણ નહીં અને સડશે પણ નહીં. તો આ રીતે બધું લસણ છે એ આપણે થેલીની અંદર નાખી દઈશું.
જો આ રીતે. તો મિત્રો, તમે કઈ રીતે લસણ સ્ટોર કરો છો ને એ મને કમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા મિત્રો. હવે તમે જોઈ શકો છો કે આ રીતે મેં લસણ થેલીની અંદર નાખી દીધું છે અને હવે જે આ થેલીનું મોઢું છે એ આપણે દોરીથી બાંધી દેવાનું છે. તો મિત્રો, આ મેથડ તો આપણે સ્ટોર કરવાની જોઈ લીધી. હવે આપણે બીજી મેથડ જોઈએ તો શું કરવાનું છે કે અને જુઓ, ત્યાર પછી અહીંયા મેં જે એક્સ્ટ્રા આપણે વધારાનું જે ઓશિકાનું કવર હોય ને એ મેં લીધેલું છે. તો આ જે ઓશિકાનું કવર છે ને એ આ રીતની જે થેલી આવે છે ને એવું જ કામ કરે છે. તમે આ રીતે ઓશિકાનું કવર વધારાનું હોય એમાં પણ ભરી શકો છો અને આ રીતની બેગ હોય ને, કોટનની કપડાવાળી બેગ હોય ને, એની અંદર પણ તમે સ્ટોર કરી શકો છો. મિત્રો, તમને જે આઈડિયા પસંદ આવે એ તમે યુઝ કરી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે આ રીતે લસણ સ્ટોર કરશો ને તો તમે બાસ્કેટની અંદર આ લસણના ગાંઠિયા નાખશો ને તો એના ફોતરા પણ નીચે નહીં ઢોળાય અને સરસ રીતે તમારું લસણ પણ સચવાઈ રહેશે. તો હવે આ થઈ ગઈ લસણ સ્ટોર કરવાની રીત. તો અહીંયા હું તમને લસણને આસાનીથી ફોલવું કેવી રીતે ને એની એની મેથડ પણ તમને હું બતાવી દઉં છું. તો અહીંયા આપણે આમ આમાંથી એક લસણનો ગાંઠિયો લઈ લેવાનો છે. તો આ રીતે લસણનો ગાંઠિયો છે એને આ રીતે આપણે ચાકુની મદદથી વચ્ચેથી કટ કરી લેવાનો છે. અહીંયા તમારે જો ઇન્સ્ટન્ટ લસણને વાપરવાનું હોય તો તમે આ રીત આજમાવી શકો છો. તો આ આ રીતનું તમે કરશો ને એટલે તમે જોઈ શકો છો કે અહીંયા આપણે કોઈ પણ જાતની ઝંઝટ વગર લસણની કળીઓ છે એ બહાર આવવા લાગી છે. તમે જોઈ શકો છો. જો આ રીતે આપણે ખાલી લસણને લેવાનું જ રહેશે. પછી આ થઈ ગઈ આપણી પહેલી મેથડ. હવે હું તમારી સાથે બીજી મેથડ પણ શેર કરું છું. એ તો તમને ખૂબ જ કામ આવવાની છે અને ખૂબ જ ઉપયોગી છે મિત્રો. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતની મેં એક પ્લાસ્ટિક બેગ લીધેલી છે. હવે આ તો બધાના ઘરમાં હોય જ છે. આપણે જ્યારે પણ માર્કેટ જઈએ, શાકભાજી લાવીએ ત્યારે આ રીતની પ્લાસ્ટિક બેગ બધાના ઘરમાં આવતી જ હોય છે. તો આની અંદર તો તમારે જેટલું પણ લસણ ફોલવું હોય ને મિત્રો, એટલું તમે ફોલી શકો છો. તો આ રીતે આપણે સૌથી પહેલાં બેથી ત્રણ ગાંઠિયા આપણે નાખી દઈશું અને આ રીતે આપણે મોઢું છે એને પકડી લેશું અને આ રીતે આપણે હથેળીનો જે ભાગ છે એનાથી આપણે લસણને ભાંગી લેવાનું છે. જો, અને આપણે આ રીતે થેલીમાં ને થેલીમાં જ લસણને ચોળી લેવાનું છે. તો આ જે મેથડ છે ને એ ખૂબ જ કામમાં આવવાની છે, કારણ કે આની અંદર તો ફોતરા પણ આજુબાજુમાં વેરાવાના નથી કે ઉડવાના નથી અને આ રીતે તમારું લસણ સરસ એવું ફોલાઈ પણ જશે. તો હું જ્યારે લસણ ફોલું છું ને ત્યારે આ જ મેથડનો ઉપયોગ કરું છું. મારે મને આ મેથડ ખૂબ જ ગમે છે, કારણ કે આજુબાજુમાં ફોતરા પણ નથી વેરાતા અને મારે જેટલું લસણ ફોલવું હોય ને એટલું લસણ પણ ફોલાઈ જાય છે.
તો તમે જોઈ શકો છો કે અહીંયા હું તમને કોથળીની અંદર ખોલીને પણ બતાવી દઉં તો તમે જોશો કે ઘણું બધું લસણ ફોલાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ રીતે, અને જે આમાં ફોતરા છે ને એ પણ એકદમ ચોળાઈને નાના નાના થઈ ગયા છે. તમે જોશો કે હવે આપણે માત્ર જે આ લસણની કળીઓ છે એને વીણી લેવાની છે અને જે બીજું આખું જે રહેલું લસણ છે ને એને તો માત્ર આપણે ફોતરા સહેજ અમથું તમે ઉખાડશો ને એટલે તરત જ એ ફોતરા ઉખડી જશે, કારણ કે ફોતરા છે એ પણ તમે જોઈ શકો છો કે આ રીતે જો આ રીતે તરત જ અલગ પડી જાય છે. તો આ મેથડ છે ને એ બધા માટે ખૂબ જ કામની છે જો, અને વળી હાથ પણ નથી બગડતા, એકદમ હાથ ચોખ્ખા ને ચોખ્ખા જ રહે છે અને આપણા અંગૂઠાના ટેરવા પણ નથી દુખતા જો. અને આપણે લસણ કોઈને ફોલવું નથી ગમતું હોતું, કારણ કે હાથની અંદર સ્મેલ આવતી હોય છે, તો તમે આ મેથડ આજમાવી શકો છો મિત્રો, ખૂબ જ ઉપયોગી છે જો. તો જુઓ મિત્રો, આપણે જે બીજી મેથડથી લસણ જે ફોલેલું હતું ને થેલીમાં એ પણ એટલું બધું ફોલાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડમાં કરી દઈશું અને આપણે જોઈ લઈએ ત્રીજી મેથડ. તો અહીંયા ત્રીજી મેથડ જોઈએ તો આપણે એક લસણનો ગાંઠિયો લઈ લઈશું અને એને આપણે આ રીતે ભાંગી લેવાનો છે અને ભાંગી અને આપણે આ જે ભાગ છે, ડીટિયાનો ભાગ છે ઉપર, એ આપણે અલગ કરી દઈશું અને આ જે લસણ છે એને આપણે પાણીમાં નાખી દેવાનું છે. તો આ જે પાણી છે એ અહીંયા મેં નોર્મલ હુંફાળું ગરમ પાણી લીધેલું છે. આપણે આ રીતે આંગળીથી ટચ થઈ શકે એવું પાણી અત્યારે મેં લીધેલું છે. તો અહીંયા આપણે જેટલું લસણ ફોલવું હોય એ રીતે આપણે આ રીતે ગાંઠિયા ભાંગી અને પાણીમાં નાખી દેવાનું છે. અને ત્યાર પછી અહીંયા જે આપણે પાણીમાં લસણ એડ કરેલું છે એને આ રીતે આપણે થોડી વાર લગભગ બેથી ત્રણ મિનિટ આમનામ રહેવા દઈશું, જેથી કરીને એના જે ફોતરા હોય એ પોચા પડી જાય. તો તમે જોઈ શકો છો કે લગભગ અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોશો કે અહીં જે ફોતરા છે એ એકદમ પોચા પડી ગયા છે. તો હવે જે આ લસણ છે ને એ આસાનીથી ફોલાઈ જશે અને આપણે વાટકાની અંદર કળીઓ નાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ આસાનીથી જે આ ફોતરા છે એ નીકળી જાય છે. તો હવે તમે ક્યારેક નોટિસ કર્યું હશે કે ગામડામાં લસણ ફોલતા ને ત્યારે એ લોકો થોડું એવું કેરોસીન નાખતા, એટલે જે આ ફોતરા છે ને એ પોચા પડી જતા. પણ કેરોસીન છે એ નુકસાનકારક છે, એટલા માટે અહીંયા આપણે એવો કોઈ જ ઉપયોગ નથી કરવાનો અને આપણે આ રીતે લસણ ફોલવાનું છે. અહીંયા આપણે પાણીમાં જે લસણ હતું એ બધું ફોલી લીધું છે. તો આ રીતની કળીઓ તમને અત્યારે ભીની દેખાતી હશે, તો એ હું તમને પછી બતાવીશ કે આપણે કઈ રીતે આને સ્ટોર કરવું અને કોરી કરવી. તો આપણે આ લસણને સાઈડમાં કરી દઈશું અને જોઈએ હવે આપણે ચોથા નંબરની મેથડ. તો અહીંયા મેં એક પ્લાસ્ટિકનો ડબ્બો લીધેલો છે. તમે જોઈ શકો છો કે આ રીતનો પ્લાસ્ટિકનો ડબ્બો લીધો છે અને આપણે એક લસણનો ગાંઠિયો લઈ લઈશું અને આ રીતે લસણનો ગાંઠિયો છે એને આપણે ભાંગી લઈશું અને આ રીતે ડબ્બામાં નાખી દઈશું અને આ જે ડીટિયાનો ભાગ છે એને આપણે દૂર કરી દઈશું.
તો અહીંયા તમારે જેટલું લસણ ફોલવું હોય એ રીતે તમે અહીંયા લસણના ગાંઠિયા લઈ શકો છો. તો અત્યારે મેં અહીંયા ત્રણ લસણના ગાંઠિયા લીધેલા છે. અને ત્યાર પછી શું કરવાનું છે કે આ રીતના મેં કોઈન લીધેલા છે. અહીંયા તમે જોશો કે અહીંયા મેં એક રૂપિયાના, બે રૂપિયાના આવા બેથી ત્રણ, પાંચ, છ કોઈન લીધેલા છે. તો એ આપણે આ ડબ્બાની અંદર નાખી દઈશું અને ત્યાર પછી આપણે જે આ ડબ્બાનું ઢાંકણ છે એને આપણે બંધ કરી દેવાનું છે. આ જે ડબ્બો છે એને આપણે આ રીતે ઝીકઝેક કરીને હલાવવાનું છે, જેથી કરીને આ જે રૂપિયાના કોઈન છે એ લસણ સાથે ભટકાશે ને એટલે બધી લસણના જે ફોતરા છે એ પોચા પડી જશે અને લસણ છે એ આસાનીથી ફોલાઈ જશે. હવે તમને કદાચ આ ખ્યાલ હોય તો આની પહેલાં પણ મેં એક દાડમ ફોલવાનો જે વિડીયો શેર કરેલો હતો ને, એમાં મેં આ જ રીતે રૂપિયાના કોઈન નાખેલા હતા. તો એમાં પણ દાડમ ખૂબ સરસ રીતે ફોલાઈ ગયું હતું. તો તમે એ મારી ચેનલ ઉપર જઈને વિડીયો જોઈ શકો છો. તો હું આ રીતે આ જે ડબ્બો છે એને હું આ રીતે ઝીકઝેક કરું છું. તો હવે આપણે ડબ્બાને ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા લસણની કળીઓમાંથી ફોતરા દૂર થઈ ગયા છે અને કોઈ કોઈ જે આખી રહી ગઈ છે એ પોચા પડી ગયા છે. તમે જોઈ શકો છો કે આ રીતે પોચા પડી ગયા છે. તો આ રીતે જે આ કોઈન છે ને એ લસણ સાથે ભટકાશે ને એટલે આ જે ફોતરા છે એ પોચા પડી જશે, તમે જોઈ શકો છો. તો હવે જે આમાંથી લસણની કળીઓ છે ને એને આપણે કાઢી લેશું. તો મિત્રો છે ને એકદમ નવી અને યુનિક મેથડ. તો તમને મારી આ મેથડ કેવી લાગી ને એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. જો તમે જોઈ શકો છો કે અહીંયા કોઈ કોઈ લસણ આખું રહી ગયું છે, આ રીતે ફોતરા પોચા પડી ગયા છે. અને ત્યાર પછી જે આ કોઈન છે ને એને આપણે બહાર કાઢી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, અહીંયા તમે ડબ્બાની જગ્યાએ આપણે કોલ્ડ ડ્રિંક્સની નાની બોટલ હોય ને એ પણ લઈ શકો છો, અથવા કોઈ મોટો લાંબો ડબ્બો હોય ને એનો પણ ઉપયોગ કરી શકો છો. પણ અહીંયા મારે આ રીતનો ઘરમાં પારદર્શક ડબ્બો પડેલો હતો તો મેં અત્યારે એનો ઉપયોગ કરેલો છે. અહીંયા મેં વિડીયો બનાવવાના ચક્કરમાં બહુ બધું લસણ પણ ફોલી દીધું છે અને જે પેલી મેથડ હતી એમાં આ રીતે મેં ચાકુથી લસણને કટ કરેલો છે. તો આ જે લસણ છે એનો આપણે પહેલાં ઉપયોગ કરી લેવાનો છે, કારણ કે આ કટ કરેલું લસણ છે એટલે આ સ્ટોર નહીં થઈ શકે. અને આ જે આખી કળીઓ છે ને એને આપણે ધોઈ સરસ રીતે કપડામાં કોરી કરી અને આ રીતનો ડબ્બો લેવાનો છે અને આપણે ડબ્બામાં લસણ નાખી અને ત્યાર પછી આ ઢાંકણ છે એ બંધ કરી દેવાનું છે અને આપણે જે એકદમ એર ટાઈટ કરી દેવાનું છે એટલે હવાની અવર જવર ના થાય, એટલે લસણ લાંબો ટાઈમ સાચવી શકાય છે. તો આને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો. આ જે ડબ્બાનું ઢાંકણ આપણે બંધ કરી દીધું ને એના લીધે ફ્રીજમાં સ્મેલ પણ નહીં આવે. તો મિત્રો, તમને મારી આજની આ એકથી દોઢ વર્ષ લસણ સ્ટોર કરવાની અને લસણ ફોલવાની મેથડ કેવી લાગી ને એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. તો આશા રાખું છું કે તમને મારો આજનો આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને જો પસંદ આવ્યો હોય ને તો તમારા ગ્રુપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને મિત્રો એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching my video. આવજો, ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે.